જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી. આજે આપણે આ કેરડાનું અથાણું કઈ રીતના બનાવવું તે રીત તમને બતાવીશ. આખા વર્ષ માટે આપણે કડક ને કડક કરીએ અને ઉપર ફૂગ પણ ન વળે તે રીતના હું તમને બતાવીશ. આપણે એકદમ આમાં તેલ કે કોઈ પણ મસાલા આવતા નથી, એટલે એટલા માટે એકદમ હેલ્ધી છે શરીરમાં. અને આ કેરડામાં એકદમ કેલ્શિયમ એકદમ વધારે હોય છે, એટલે આ કેળા ખાશું તો આપણે હાડકાના સાંધાના દુખાવામાં પણ રાહત રહેશે. મેં 1 કિલો કેળા લીધા છે. અત્યારે બજારમાં સરસ આવે છે. આપણે સ્ટાર્ટમાંય નહીં અને વરસાદ આવે ત્યાર પછી નહીં, તે રીતના આપણે કેળા લેવાના છે અને અંદર ખરાબ હોય તો તે કાઢી નાખવાના છે. મેં 4-5 પાણીએ ધોઈ લીધા છે. આપણે વેચાતા લીધા હોય છે તો તેમાં ડસ્ટ, કચરો વધારે હોય છે, તો આપણે ધોઈ નાખીશું તો એકદમ સરસ નીકળી જશે. 3થી 4 પાણી એકદમ સ્વચ્છ પાણીએ ધોઈ લેવાના છે. હવે આને આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક વાસણ લઈ લીધું છું. આપણે મિક્સ થાય એ રીતના મોટું વાસણ લેવાનું છે. આપણે કેરડા હોય એ પ્રમાણે આપણે બધા કેરડા તેમાં નાખી દેવાના છે આ રીતના. પહેલાના માણસો આવા તેલ વગરના જ અથાણા ખાતા, એટલા માટે હેલ્થી રહેતા. આમાં આથો કે કોઈ વસ્તુ નથી થતું અને આપણે તેલવાળા અથાણા હોય છે તો તેમાં આથો આવી જાય છે, તો તે પણ નુકસાન કરે છે. એટલા માટે આ રીતના આપણે બનાવીશું તો બધા ખાશે અને આ તો કેરીના રસ સાથે ઓર મજા આવે છે ખાવાની. હવે તેમાં આપણે નિમક નાખીશું. નિમક આપણે થોડું વધારે જોશે, એટલે આપણે આ રીતના 2 ચમચા આપણે નાખીશું, એટલે એકદમ સરસ અથાણું રહે આપણું. 1 ચમચો હળદર નાખીશું અને હાથ વડે આને પહેલાં મિક્સ કરી લેવાનું છે. આપણે ખાટું પાણી કેરીનું આવે છે તે લીધું છે, તે નાખી દેશું સાથે, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. જો તમારી પાસે ખાટું પાણી ન હોય તો કેરીનું કરી શકો છો અને છતાંય તે ન હોય તો તમે લીંબુ નાખી શકો છો, લીંબુમાં પણ સરસ રહેશે. આ રીતના પહેલાં એકદમ સરસ મિક્સ કરવાનું છે, ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. એટલે આપણું હાથનું આવું નવું રહેશે કેળાનું. એકદમ સરસ આપણે બધા કેળામાં નિમક અને હળદર કોટિંગ થઈ જાય તે પ્રમાણે નાખવાનું છે. તમે આખું વર્ષ બહાર રાખશો તો પણ આવું નાવું રહેશે, ફ્રીજમાં રાખવાની જરૂર નહીં પડે, આવું નાવું મસ્ત રહેશે. આપણે એકદમ સરસ કોટિંગ થઈ ગયા છે. આ રીતના આપણે કોટિંગ કરવાના છે. આપણે ખાટું પાણી હોવું જરૂરી છે. ખાટું પાણી અથવા તો તમારી પાસે ખાટું પાણી ન હોય તો લીંબુ, બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ હોવી જરૂરી છે. આપણે આ રીતના સરસ મિક્સ કરી લેશું. આપણે સરસ મિક્સ થઈ ગયા છે. આપણે કાચની જાર લઈ લેશું અને તેમાં આપણે બધા ભરી દેશું આ રીતના.
આપણે કાચની જાર લેવાની છે. કાચની જાર અથવા તો આ રીતના મોરબીનો કાચ આવે છે, તેમાં બેમાંથી એકમાં નાખવાના છે. તે ઠંડુ રહેશે તો આપણે કેળા જરા પણ નહીં બગડે. આ રીતના આપણે આખી ભર લેવાની છે. આપણે આખી જાર ભરાઈ ગઈ છે. હવે આપણે જે તપેલામાં બનાવ્યું હતું તેમાં પાણી નાખવાનું છે. ફિલ્ટરનું પાણી નાખવાનું છે આપણે, સાદું પાણી નહીં ચાલે. ફિલ્ટરનું હશે તો આવા નવા આપણે કેળા રહેશે. આપણે આટલી ભરી છે તો આપણે સાંજ થશે તો આપણે બેસી જશે, એટલે આ રીતના આપણે આમાં નામાં રહેવા દેશું અને ઢાંકણ દઈને આપણે રાખીશું. બેસી જાય ત્યારબાદ આપણે નાનો પથ્થર મૂકી દેવાનો છે. જો તમારી પાસે પથ્થર ન હોય તો ગમે તે વસ્તુ વજનવાળી મૂકી શકો છો, પણ વજનવાળી વસ્તુ મૂકવાની છે. મારે અત્યારે આખી ભરાઈ ગઈ છે એટલે હું તમને બતાવી શકીશ નહીં, એટલા માટે આપણે આ રીતના રાખી દેશું અને આપણે ડૂબડૂબા રાખવાના છે. એકદમ ડૂબડૂબા હશે તો આપણા બગડશે નહીં. અને જ્યારે આપણે ખાવા કાઢીએ ત્યારે પાણી નિતારીને કાઢવાના છે, એટલે આપણે પાણી આમાં ના મારીએ. એવું લાગે કે આપણે ઉનાળામાં ગરમ પાણી થઈ ગયું છે તો તમે ખાટું પાણી નાખીને બદલાવી શકો છો. પણ તો આપણે આ પાણી કાઢી નાખવાનું છે અંદરનું, અને ફરી આપણે ખાટું પાણી નાખીને નિમક હળદર નાખીને ફરી આપણે આ રીતના ભરી શકીએ છીએ. આપણે એકદમ સરસ કેરડાનું અથાણું તૈયાર થઈ ગયું છે. જો આ મારી અથાણું તૈયાર થઈ ગયું છે. આ રીતના બનાવશો તો બધા ઘરના ખાશે અને આપણે કેલ્શિયમથી ભરપૂર એવું કેળાનું અથાણું તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.